ये Sisgrow डालने कितना दिन हुआ? दस दिन हुआ आज?
दस दिन हुआ।
दस दिन में इतना सुई आया है।
अभी खेड़ी भी नहीं।
इस तरह।
एक महीना और पाँच दिन हुए हैं।
एक महीना पाँच दिन की ये मूंगफली है और Sisgrow का स्प्रे किए आज दस दिन हुआ है, इतना सोया चालू हो गया है।
हाँ, एक महीना पाँच दिन। हाँ, दस दिन हुआ है इसका। हम्म अभी इसमें खेड़ी भी नहीं हुई है।
वाह, गजब गजब। નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ આજે આવી ગયા છે અબડાસા તાલુકાના ગામ મોટી વારંડીમાં મજીદભાઈના વાડીમાં. અત્યારે તમે જોઈ રહ્યા છો આ મગફળીની વાડી છે. હું અત્યારે આ વાડીમાં જે ઊભા છું, આ વાડીમાં આજથી દસ દિવસ પહેલાં મારા ખેડૂત ભાઈના આ વાડીમાં સ્પ્રે કરેલ છે સિસગ્રોના. આ મગફળીમાં તમે નીચેથી જરાક જોઈ શકો છો, આ સિસગ્રોના આજે દસ દિવસ પહેલાંના રિઝલ્ટ છે અને આમાં કેટલા ગ્રોથ અને ફ્લાવરિંગ તમે જોઈ શકો છો કેટલા આવ્યું છે ત્યારે. અને આપણે પણ તમને એક લાઈવ અહીંયા ખોદીને પણ આપણે સુઈયા જોઈ શકો છો, આ કેવી રીતે સુઈયામાં બેસે છે. અને દસ દિવસના આ રિઝલ્ટ છે મગફળીમાં. Sisgrow જે તમને આ સાઈડમાં ડબલો દેખાય છે, આ Sisgrow આ દવાનો સ્પ્રે કરેલ છે અને આજથી દસ દિવસ પહેલાંનું આ રિઝલ્ટ છે. તમે જોઈ શકો છો આ સુઈયાનો સંખ્યા. પછી આના બે બાજુથી તમે જોઈ શકો છો, આ બાજુ પણ એના જેવા જ છે. આ તમે જોઈ શકો બે બાજુથી એકદમ એક હરખો અને સુઈયાની તમે સંખ્યા જોઈ શકો છો કેટલી. આ આ દસમા દિવસ છે મિત્રો, આ આ વાડીમાં સિસગ્રોનો સ્પ્રે કરેલ છે. એના પછી આ તમે જોઈ રહ્યા છો આ સિસગ્રોનો આ રિઝલ્ટ છે. અને તમે પણ મગફળીના કે ગમે તે પાક તમે કરતા હો તો તમે એકવાર ફ્લાવરિંગ માટે સ્પેશિયલ ઓએસિસ લિમિટેડના સિસગ્રોના ઉપયોગ તમે કરી શકો છો અને લાઈવ તમે આટલા બધું ડિફરન્સ જે તમને દેખાય છે એ તમને જોવા મળશે. અને મારા પર તમને ભલામણ છે કે તમે સિસગ્રોના ઉપયોગ ફ્લાવરિંગ માટે સ્પેશિયલ કરજો. આ બધી રીતે કામ કરે છે, એના રિઝલ્ટ પણ બહુ સારો છે. ઉતારામાં તમે બધું ને બધું ફાયદો થશે. તમે આ ચેનલ ઉપર નવા છો તો તમે એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, video સારું લાગે તમે લાઈક કરજો, બીજા ખેડૂત જોડે પર શેર કરજો. Thank you, આભાર.